પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 102માં આપણે જોયું કે ઈશ્વર ભક્તનો વિશ્વાસ યહોવા પર અડગ હતો અને છતાંય એના જીવને આકુળ વ્યાકુળ કરી નાખે એવી પરિસ્થિતિમાંથી એણે પસાર થવું જ પડ્યું, કેમ કે પ્રભુ યહોવાએ પોતાના પવિત્ર વચનોમાં એવી જુઠ્ઠી ખાતરી આપી જ નથી કે જે કોઈ મારા પર વિશ્વાસ કરશે અને મારી પાછળ ચાલશે અને મારી બીકમાં જીવશે એને આ જગતમાં કદી મુશ્કેલી કે પ્રશ્નો કે પરીક્ષણ કે અન્યાય કે બીજી કોઈ એવા સંકટનો સામનો કરવો નહીં પડે, પણ એનું જીવન શાંતિમાં જશે, એવી કોઈ ખાતરી પ્રભુએ આપી નથી. ગીતશાસ્ત્ર 23માં પણ જોઈએ આપણે તો જે વ્યક્તિ યહોવાને પોતાના ઉત્તમ ઘેટા પાળક તરીકે માન્ય રાખીને વિશ્વાસુ ઘેટા તરીકે એમના વાડામાં જીવે છે, એ વ્યક્તિને અનેકવિધ આશીર્વાદો મળશે એની ખાતરી આપવામાં આવી છે ગીતશાસ્ત્ર 23માં. પણ એ જ ગીતશાસ્ત્રમાં એ પણ લખવામાં આવ્યું છે કે આવી વ્યક્તિઓને મરણની છાયાના ખીણના અનુભવમાંથી પણ પસાર થવું પડશે અને એમના શત્રુઓ પણ હશે એમ આપણે વાંચીએ છીએ. મતલબ કે વિશ્વાસુ ઘેટા તરીકે ઉત્તમ ઘેટા પાળકની પાછળ ચાલવામાં આશીર્વાદો તો મળે જ છે, એમાં કોઈ શક નથી, પરંતુ જ્યાં સુધી આ ભૂંડા જગતમાં છીએ કે જેનો બની બેઠેલો અધિકારી શૈતાન છે, ત્યાં સુધી આપણા જીવને આકુળ વ્યાકુળ કરી નાખે તેવી પરિસ્થિતિમાંથી ઘણીવાર આપણે પસાર થવું પડે છે અને એમાં નવાઈ પામવાની જરૂર નથી. લુક 9:23માં ઈસુ ખ્રિસ્તની પાછળ ઘણા બધા ચાલતા હતા. એ તમામ લોકોને ઈસુ ખ્રિસ્તે શું કીધું? જો કોઈ મારી પાછળ આવવા ચાહે તો તેણે પોતાનો નકાર કરવો અને દરરોજ પોતાનો વધસ્તંભ ઉંચકીને મારી પાછળ ચાલવું. વલાઓ, પોતાનો નકાર કરવો અને પોતાનો વધસ્તંભ એટલે કે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જીવવું, એટલે આ જગતમાં તમામ પ્રકારની વેદના સહન કરીને ઈસુની પાછળ જવું, અને તે સહેલું નથી, આપણે જાણીએ છીએ. યોહાન 16:33માં પણ ઈસુ ખ્રિસ્તે પોતાના પસંદ કરેલા પ્રેરિતોને કહ્યું, મારામાં તમને શાંતિ મળે માટે મેં તમને એ વચનો કહ્યા છે. એ શાંતિની ખાતરી આપે છે, પણ સાથે સાથે શું કહે છે? જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો, જગતને મેં જીત્યું છે. તમે જુઓ છો, અહીં ઈસુએ ખાતરી આપી કે આ જગતમાં તમારે સંકટોમાંથી પસાર થવું જ પડશે, પણ આ જગતના સંકટોમાં તમે મારી શાંતિ અનુભવી શકશો એમ ઈસુ ખ્રિસ્તે કીધું. યોહાન 14:27માં અદ્ભુત વચન છે. ઈસુ ખ્રિસ્ત કહે છે કે હું તમને શાંતિ આપીને જાઉં છું, મારી શાંતિ હું તમને આપું છું. જેમ જગત આપે છે તેમ હું તમને આપતો નથી. તમારા હૃદયોને વ્યાકુળ થવા ન દો અને બીવા પણ ન દો. પ્રભુ વાલાઓ, યાદ રાખો, આ જગત અને જગતના વાનાઓ જે શાંતિ આપવાની ખાતરી આપે છે તે શાંતિ હંમેશા પરિસ્થિતિ ઉપર આધારિત છે. જ્યારે ઈસુ ખ્રિસ્ત જે શાંતિ આપવાનું વચન આપે છે તે શાંતિ અદ્ભુત છે અને તમામ પરિસ્થિતિથી અને તમામ સમજ શક્તિથી પર છે. પ્રભુનો આભાર. અને તેથી જ સંત પાઉલ પણ ગીતકર્તાની માફક આપણને વિશ્વાસથી પ્રાર્થના કરીને ગમે તેવી પરિસ્થિતિમાં પણ જીવતા રહીએ વિશ્વાસથી એવી પ્રેરણા આપે છે. ફિલિપી 4:4-7માં સંત પાઉલ લખે છે, પ્રભુમાં સદા આનંદ કરો. હું ફરીથી કહું છું કે આનંદ કરો. તમારી સહનશીલતા સર્વ માણસોના જાણવામાં આવે. પ્રભુ પાસે છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ સહિત આ આભાર સ્તુતિ સહિત તમારી અરજો દેવને જણાવો અને ઈશ્વરની શાંતિ જે સર્વ સમજ શક્તિની બહાર છે તે ખ્રિસ્ત ઈસુમાં તમારા હૃદયોની તથા મનોની સંભાળ રાખશે. Hallelujah, amen.